મિત્રો, ભણાવો અને કઈ નહીં મીંડા ચા.
સોરઠ દેશ સોહામ.
મિત્રો, આજ આપણે ભણવાના barakshadi અને
barakshadi શબ્દો.
શબ્દો. તો આપણે દરરોજ ભણવી. તો અમારા વિડિયો જોતા રહીજો અને લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, અમારા છોકરાને શીખવાડજો.
તમારા છોકરાને શીખવાડજો.
તો આપણા વિડિયો બહુ બને હે. તો આપણે હા ને એવું કરીને ને એક ડાયમંડ પ્લે બટન લેવાની.
હા, ડાયમંડ પ્લે બટન.
તો મિત્રો, તમારા છોકરાને હે ને ભણાવો અને લખો. તો અમે ફોનમાં જોઈ જોઈને લખશું અને તમારે ફોનમાં જોઈ જોઈને લખવાનું,
એટલે તમારા છોકરાને આવડી જાય.
એટલે આવડી જાય. એટલે છોકરા ન આવડે તો એક ઉપાય છે, મારીને પછી તો આવડે હો.
આ બધા એવું પૂછે છે કે તમારો છોકરો કેટલું ભણે? તું કેટલું ભણેસ?
હું બાલવાટિકાનું.
બાલવાટિકામાં જ ભણેસ તોય તને બધું આવડે એવું? સરસ. હાલો, તો હવે આપણે સ્ટાર્ટ કરશું.
હા મિત્રો, આજ આપણને ભણવાના એકડા barakshadi અને શબ્દો.
શબ્દો.
તો મિત્રો, અને તમારા છોકરાને ભણાવો અને લખો. તો હાલો મિત્રો, આજ આપણે સ્ટાર્ટ કરીએ. દાદા, અહીંયા હાલો.
હા, ચાલો, આજે આપણે શું શીખવાનું?
આજે એક barakshadi અને એક શબ્દો.
એક barakshadi અને એક શબ્દો.
હા.
એવું સારું. હાલો, આજ ચાલુ કરી દઈએ છીએ. હાલો, જો જય હિન્દ, જય ભારત. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
I'm here.
તો આજનો વિષય છે અમારો barakshadi શીખશું અને એટલા શબ્દો બોલશે અમારો રુદ્ર. તો શરૂઆત કરશું.
I'm here.
ચાલો, આપણે સ્ટાર્ટ કરીએ. તો અમારા આવા નાના નાના છોકરાને ભણતર લગતા અમારા વિડીયો આવશે, તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જનરલ નોલેજ આવડતું હશે એટલે જનરલ નોલેજના વિડીયો બનાવશું. તમારા છોકરા ભણતા હોય તો તમારા છોકરાને અમારા વિડીયો બતાવજો. જે છોકરાને આવડે એવું અમે ભણાવતા હોઈએ છીએ. વધારે ભાઈ તો અમારો રુદ્રાંશ જ હોય, હું તો ખાલી જોડે બેસવા આવું.
દાદા, દાદા, ગીત ક્યારે ગાવાનું હોય?
ગીત આપણે પેલા barakshadi બોલી લઈએ પછી. ચાલો સ્ટાર્ટ કરજો. કને કઈ ની ક,
કને કઈ ની ક,
કને કાનો કા,
કને કાનો કા,
કને રસવઈ કી,
કને રસવઈ કી,
કને દીર્ઘઈ કી, કને રસવા વાળું કુ,
કને દીર્ઘ કી, કને રસવા વાળું કુ,
કને દીર્ઘા વાળું કુ,
કને દીર્ઘા વાળું કુ,
કને એક માતર કે,
કને એક માત્રા કે,
કને બે માત્રા કે,
કને બે માત્રા કે,
કને કાનો માતર કો,
કને કાનો માત્રા કો,
કને કાનાન બે માત્રા કૌ,
કને કાનાના બે માત્રા કૌ,
કને માથે મીંડું કમ,
કને માથે મીંડું કમ,
કને બે મીંડા ક,
કને બે મીંડા કહ.
ચલો, હવે આપણે ખટારાની લાઈન બોલશું. કઈ બોલશું?
ખટારાની.
ખને ખૈની ખ.
ખને ખઈની ખ.
ખને ખાનો ખા.
ખને ખાનો ખા.
ખને રસવઈ ખી.
કને રસવઈ કી.
ખને દીર્ઘઈ ખી.
કને દીર્ઘ કી.
ખને રસવા વાળું ખુ.
કને રસવા વાળું કુ.
ખને દીર્ઘા વાળું ખુ.
કને દીર્ઘ વાળું કુ.
ખને એક માત્ર ખે.
કને એક માત્રા કે.
ખને બે માત્રા ખે.
કને બે માત્રા કે.
ખને ખાનો માત્ર ખો.
કને ખાનો માત્ર ખો.
ખને ખાના બે માત્રા ખૌ.
કને કાના બે માત્રા ખાઓ.
ખને માથે મીંડું ખમ.
કને માથે મીંડું કમ.
ખને બે મીંડા ખ.
કને બે મીંડા કહ.
હવે ગણપતિની લાઈન.
ગણપતિ, ગણપતિ તો ભગવાન હોય.
હા, ગણપતિ દાદા. ચલો, ગને ગઈની ગ.
ગને ગાયની ગ.
ગને ગાનો ગા.
ગને ગાનો ગા.
ગને રસવઈ ગી.
ગને રસોઈ કી.
ગને દીર્ઘઈ ગી.
ગને દીર્ઘ કી.
ગને રસવા વાળું ગુ.
ગને રસવા વાળું કુ.
ગને દીર્ઘા વાળું ગુ.
ગને દીર્ઘ વાળું કુ.
ગને એક માત્ર ગે.
ગને એક માત્રા કે.
ગને બે માત્રા ગે.
ગને બે માત્રા કે.
ગને ગાનો માત્ર ગો.
ગને કાનો માત્રા કો.
ગને ગાના બે માત્રા ગૌ.
ગને કાના બે માત્રા ગૌ.
ગને માથે મીંડું ગમ.
ગને માથે મીંડું કમ.
ગને બે મીંડા ગ.
કને બે મીંડા ગ.
હવે કઈ લાઈન આવી?
ઘરની.
હા.
ઘર તો આપણું આપણે ઘરમાં જ બનાવીએ.
હા, ઘરને ઘને ઘઈની ઘ.
ઘને ઘાઈની ઘ.
ઘને ગાનો ઘા.
ઘને ઘાનો ઘા.
ઘને રસવઈ ઘી.
ઘને રસવઈ કી.
ઘને દીર્ઘઈ ઘી.
ઘને દીર્ઘ કી.
ઘને દીર્ઘા રસવા વાળું ઘુ.
ઘને રસવા વાળું કુ.
ઘને દીર્ઘા વાળું ઘુ.
ઘને દીર્ઘા વાળું કુ.
ઘને એક માત્ર ઘે.
ઘને એક માત્રા કે.
ઘને બે માત્ર ઘે.
ઘને બે માત્રા કે.
ઘને ઘા ઘને ગાનો માત્ર ઘો.
ઘને કાનો માત્ર ઘો.
ઘને ઘાના બે માત્રા ઘૌ.
ઘને કાનો બે માત્રા ઘઉ.
ઘને માથે મીંડું ઘમ.
ઘને માથે મીંડું ગમ.
ઘને બે મીંડા ઘ.
ઘને બે મીંડા કહ.
હવે કઈ લાઈન આવી?
ચકલીની.
ચકલી કેમ બોલે? ચી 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 ચી.
એમ ન બોલે.
હા? એમ ન બોલે. ચલો, હવે ચકલી લાઈન આવી.
ચ.
ચકને ચૈની ચ.
ચને ચૈની ચ.
ચને ચાનો ચા.
ચને ચાનો ચા.
ચને રસવઈ ચી.
ચને રસવઈ કી.
ચને દીર્ઘઈ ચી.
ચને દીર્ઘ ચી.
ચને રસવા વાળા ચુ.
ચને રસવા વાળા ચુ.
ચને દીર્ઘા વાળું ચુ.
ચને દીર્ઘા વાળું ચુ.
ચને એક માત્ર ચે.
ચને એક માત્રા ચે.
ચને બે માત્રા ચે.
ચને બે માત્રા ચે.
ચને ચાનો માત્ર ચૌ.
તો ચાનો માત્ર ચૌ.
ચને ચાના બે માત્રા ચૌ.
ચને ચાનો બે માત્રા ચૌ.
ચને માથે મીંડું ચમ.
ચને માથે મીંડું ચમ.
ચને બે મીંડા ચ.
ચને બે મીંડા ચ.
હવે કઈ આવી?
છત્રીની લાઈન.
વરસાદમાં બહાર જાય તો શું થાય?
વરસાદ આવે ટૂન ટૂન ટૂન.
છત્રીમાં બહાર જાવી તો પલળી જાવી.
પલળી ગઈ.
ચાલો છત્રીનો છ.
અને માથામાં ટૂન ટૂન થાય વરસાદની કારણ.
હાલો ચાલો. છ ને છ ની છ,
છ ને છ ની સ, છ ને છ નો છ,
છ ને છ નો છ, છ ને રસ્વઈ છી, છ ને દીર્ઘ છી, છ ને રસવા વાળું છું, છ ને દીર્ઘા વાળું છું,
છ ને રસ્વ ચી, છ ને દીર્ઘ ચી, છ ને રસ્વ વાળું કુ, છ ને દીર્ઘ વાળું કુ,
છું હોય. છ ને એક માત્ર છે,
છ ને એક માત્રા છે,
છ ને બે માત્રા છે,
છ ને બે માત્રા છે,
છ ને છાનો માત્ર છો,
છ ને છ નો માત્ર સો, છ ને છ ને બે માત્રા સૌ, છ ને માથે મીંડું ચમ,
છ ને છાના બે માત્રા છ, છ ને માથે મીંડું છમ, છ ને બે મીંડા છ.
છ ને બે મીંડા ચહ.
હવે આવ્યું જમરૂક. જમરૂક ખાવાનું, જમરૂક ખાવાનું.
જમરૂ
કયું જમરૂક?
લાલ લાલ.
હા, ચલો ચાલુ કરશું. જને જયની જ,
જને જની જ,
જને જાનો જા, જને રસ્વઈ જી,
જને જાનો જા, જને રસ્વ ચી, જને દીર્ઘ ચી, જને રસ્વ વાળું ચુ,
જને દીર્ઘ જી, જને રસવા વાળું જુ, જને દીર્ઘા વાળું જુ,
જને દીર્ઘ વાળું ચુ, જને એક માત્રા છે, જને બે માત્રા છે, જને જાનો માત્ર જો, જને જાનમ બે માત્રા જવું,
જને એક માત્ર જે, જને બે માત્રા જે, જને જાનો માત્ર જો, જને જનન બે માત્રા જો, જને માથે મીંડું જમ,
જને માથે મીંડું જમ, જને બે મીંડા જહ.
જને બે મીંડા જ. હવે આવ્યો જબલાનો જ. નાની નાની છોકરીઓ જબલા પહેરે ઈ જબલા કયો?
જબલા.
જ જબલાનો જ. જને જયની જ,
જને જયની જ,
જને જાનો જા, જને રસ્વઈ જી, જને દીર્ઘ જી.
જને જાનો જા, જને રસ્વ કી, જને દીર્ઘ કી,
એ જી બોલું, જને દીર્ઘ જી,
જને દીર્ઘ ચી,
જને રસવા વાળું જુ,
જને રસવા વાળું જુ, જને દીર્ઘ વાળું ચુ, જને એક માત્રા જે,
જને દીર્ઘા વાળું જુ, જને એક માત્ર જે, જને બે માત્રા જે,
જને બે માત્રા કે,
જને જાનો માત્ર જો,
જને જાનો માત્ર ચો,
જને જાનાન બે માત્રા જવું,
જને જાનન બે માત્રા ગૌ જઉ,
જને માથે મીંડું જમ, જને બે મીંડા જ.
જને માથે મીંડું જમ, જને બે મીંડા ચ.
હવે આવ્યું કયું હે?
નીચેની લાઈન છે.
કઈ લાઈન આવે?
ટમેટું લાલ લાલ.
ટમેટું ટપાલી. ટમેટું ખાવાની કેવી મજા આવે?
મજા આવે.
મજા આવે.
ટમેટું રે ટમેટું લાલ લાલ.
હાલો અત્યારે ગાવાનું નથી, અત્યારે આપણે બારાક્ષરી શીખવી. તને ટૈની ટ,
તને ટાઈની ટ,
તને ટાનો ટા, તને રસવઈ ટી,
તને ટાનો ટા, તને રસ્વઈ ટી,
તને દીર્ઘ ટી,
તને દીર્ઘ ટી,
તને રસવા વાળું ટુ, તને દીર્ઘા વાળું ટુ,
તને રસવાળું કુ, તને દીર્ઘવાળું કુ,
તને એક માત્ર ટે,
તને એક માત્રા ટે,
તને બે માત્રા ટે, તને ટાનો માત્ર ટો,
તને બે માત્રા કે, તને કાનો માતર કો,
તને ટાના બે માત્રા ટો,
કાનન બે માત્રા કૌ,
તને માથે મીંડું ટમ,
તને માથે મીંડો ટમ,
તને બે મીંડા ટ.
તને બે મીંઢા કહ.
હવે શબ્દો.
શબ્દો. I'm here.
ચલો શરૂ કરશું.
હા.
કરો હવે શબ્દ તમારો વારો. બોલો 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 બોલો. તો બાલ વાટિકાનો સ્ટુડન્ટ છો, બાલ વાટિકાનો સ્ટુડન્ટ. તો બાલ વાટિકા પછી આવીશ તું પહેલું ધોરણ. ચલો શરૂઆત કરો.
ગ ઢ
ગ ઢ.
ત લ
આંગળી આમ રાખ, ખીચામાં આવે.
ત લ ચ ર
ટ લ ચ ર
જ
ડ ચડ.
અ જળ.
બોલો હવે.
મ ધ
મ ધ
સા
સાડા
સાળા
સાડા
રા ચા
રાજા. વાહ વાહ.
જ ચ અને ના ચાના.
હા બોલ. ચણા.
મને ખબર હે.
બોલ.
ચડા.
ચણા અણા. પછી
કાત કાન.
કાન. આર્યો કાન.
તમારે કાન છે. દા ત
આર્ય દાંત. તું બ્રશ કરસ ને ઈ દાંત.
ધા ધ અને ચા ધજા.
ચા ધજા. ધજા ક્યાં હોય? મંદિર ઉપર ધજા હોય.
મંદિર ઉપર, ઠડ ઉપર.
હલો. હવે
મ લ મ
મ લ મ ક્યાં હોય? આપણે જે લાગ્યું હોય ને એમાં ચોપડવી ને તને ખબર ને હడ్ડી ભાંગી જતી તે મલમ લગાવ્યું તો મલમ કહેવાય. હાલો હવે
ર મ ક મ
મ રકમ. આપણે જે પૈસા ગણતા હોય ને રકમ, એનો સરવાળો દાખલામાં રકમ આવે. હજી આપણો સરવાળો બાકી, દાખલા શીખવાનો શીખશું. હાલો હવે ચાલુ કરવા. અહીંયા પહોંચ્યા, અહીંયા પહોંચ્યા.
ગ ર મ
ગરમ. તે પેલી પાણી કેવું ગરમ લાગે? બહુ લાગે ને? ચલો.
સ ર ત
શરત. તે ચેલેન્જ દીધી હોય ને કોકને કે હાલો મારો શરત, હું આ કરીશ અને નહીં કરી તો પૈસા દેવા પડે, એ શરત. ચલો.
ર મ ત.
રમત. તને ખબર ને સૌથી વધારે શું ગમે છે? ક્રિકેટ.
ક્રિકેટ.
ક્રિકેટમાં કયો ખેલાડી ગમે તને?
આ મને તો હે ને ખાલી
બોલો. વિરાટ કોહલી.
હા, વિરાટ કોહલી મને યાદ છે.
દડે રમે ક્રિકેટ. હાલો હવે આ શું છે?
સિક્સ શોટ માર દે હો.
હા, શોટ મારે, સિક્સર માર દે.
સ ર સ.
સરસ. તાર તે સારું લેસન કર્યું હોય તાર ટીચર શું લખે? સરસ લખ્યું છે. શું કે?
સરસ.
હા હવે બોલો.
મ કા ન
મકાન. આપણે કેવું મકાન બનાવ્યું છે? એવું મકાન.
પા પડ.
પાપડ. આપણે દરરોજ નથી ખાતા નાના નાના પાપડ, એ પાપડ.
મા ખણ.
માખણ. આપણે સાઈઝ બનાવીને પછી ઉપર માખણ નીકળે, ખબર હે? એ માખણ.
સા સા ધ ગ ર.
હરખું બોલ. સાગર.
સા કર.
સાગર.
સા ગ ર.
ગ. સાગર કોક છોકરા નામ હોય. સાગર એટલે દરિયો હોતન થાય.
મને ખબર હે કોણ.
દરિયો.
મને ખબર હે.
સારું. મીઠા અવાજે ભણાવે અને ક્યારેય દિલ જીતી લે. શિક્ષક દોસ્ત હોય ને તો જિંદગીનો પાઠ પણ ખુશીથી લખાઈ જાય.
દાદા, દાદા, ગીત ક્યારે ગાવાનું?
ગીત ગવાલ ને. હા ભર. સોરઠ દેશ સોહામણો, નમણા નરને નાર, જાણે સ્વર્ગથી ઉતર્યા, જાણે દેવ દેવીનો અવતાર. વાહ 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 વાહ. બોલ.
વાહ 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 વાહ.
આભે ઉગતા તારલા. કેવા? આભે ઉગતા તારલા, કરો ને વાલાની વાત. શું કહેવાય? આભે ઉગતા તારલા, કરો વાલાની વાત, દિવસ લાગે છે દોયલા ને વસમી વેરણ રાત.
હું જાઉં, હું જાઉં, મારી રિક્ષા આવી.